એક નદીના કિનારે એક વિશાળ ઝાડ હતું, જેના પર એક કબૂતરી રહેતી હતી. એક દિવસ એક કીડી નદીમાં પાણી પીવા ગઈ. અચાનક તે પાણીમાં પડી ગઈ અને ડૂબવા લાગી. કીડીએ મદદ માટે બૂમો પાડવાનું શરૂ કર્યું. ઝાડ પરથી કબૂતરીએ કીડીનો અવાજ સાંભળ્યો. તેણે નીચે જોયું અને કીડીને પાણીમાં સંઘર્ષ કરતી જોઈ. કબૂતરીને કીડી પર દયા આવી. તરત જ કબૂતરીએ ઝાડ પરથી એક પાન તોડીને કીડી પાસે પાણીમાં ફેંક્યું. કીડી તરત જ પાન પર ચઢી ગઈ. ધીમે ધીમે પાન કિનારા તરફ વહેતું ગયું અને કીડી સુરક્ષિત રીતે બહાર આવી ગઈ. કીડીએ કબૂતરીનો આભાર માન્યો. થોડા દિવસો પછી એક શિકારી જંગલમાં શિકાર કરવા આવ્યો. તેણે કબૂતરીને ઝાડ પર બેઠેલી જોઈ. શિકારીએ કબૂતરીનો શિકાર કરવા માટે પોતાનું ધનુષ્ય અને તીર તૈયાર કર્યું. ઝાડ નીચેથી પસાર થતી એ જ કીડીએ શિકારીને જોયો. તેણે જોયું કે શિકારી કબૂતરીને નિશાન બનાવી રહ્યો છે. કીડીને તરત જ કબૂતરીએ કરેલી મદદ યાદ આવી. બચાવવા માટે કીડી ઝડપથી શિકારીના પગ પર ચઢી અને તેને જોરથી કરડ્યો. શિકારી દુખાવાથી ચીસ પાડી અને તેનું નિશાન ચૂકી ગયો. કબૂતરીએ અવાજ સાંભળ્યો અને જોયું કે શિકારી તેને નિશાન બનાવી રહ્યો હતો. તે તરત જ ઉડી ગઈ અને પોતાનો જીવ બચાવ્યો. કબૂતરીએ કીડીનો તેના જીવ બચાવવા બદલ આભાર માન્યો. તે દિવસથી કબૂતરી અને કીડી સારા મિત્રો બની ગયા. બોધ: આ વાર્તા આપણને શીખવે છે કે જેમ કરણી તેમ ભરણી, એટલે કે જેવું કરો તેવું પામો. જો આપણે બીજાને મદદ કરીશું તો જરૂર પડે આપણને પણ મદદ મળશે.